કાકા, એ કાકા,
લે હાથ તારી. એ કાકા,
હા, તું છે પણ
ઉઠો ગયો. અરે
અરે ભણી શું છે?
હે સેલિબ્રેશન, નાચો ધનાધન, મ્યુઝિક બજાવો, કહ દો ये सब से, आज की પાર્ટી મેરી તરફ સે, આજ કી પાર્ટી મેરી તરફ સે.
પણ શું છે એમ તો કે
શું કાકા આવો છો તમે?
કેમ
ખબર નહીં તમને આ શું છે?
આજે પણ બુધવાર છે વળી એ.
ઓલ્યો કાકા, આ શું ટેપ છે તમને ખબર નહીં?
અલ્યા હા, કેમ થાય છે?
કાકા, આજ ઐતિહાસિક દાડો છે.
હે, કેમ કોણ એટલે શું છે એમ તો કે?
ઓવે, તમને નહીં ખબર એમ નતો તો કાકા મન ખબર છે, અને હવે તમને ખબર પડવા દેવી નહીં.
ના ના, પણ ક્યાં કે બોખા
ના, હવે નહીં કહું, હવે તમને સરપ્રાઈઝ આલ્યો હું.
વળી આ શું કેમરા છપડી એટલે?
કાકા, સરપ્રાઈઝ એટલે કેવું ખબર છે?
હા,
હું કોઈક એવી વસ્તુ કરું તમને કીધા વગર અને તમને બહુ ગમે ને એને સરપ્રાઈઝ કહેવાય.
તો નક્કી મને લાગે તું મારા ઓલે બૂટ લાવતો હોય બોલ.
હા કાકા, આજનો દાડો એવો છે.
તાની એવું એમ?
ઓવે,
પણ હવે તું મને ચોખીથી કે યાર, પછી આવી રીતના તો મગજ નથી યાર તું મારે.
હવે કોઈ કહેવાનું નહીં, આપણા ઘેર પાર્ટી રાખવાની છે એક.
બાકી
ઓવે, પણ શેની પાર્ટી છે એ તમને નહીં કહું હાલ હું.
એવું એમ?
ઓવે, એટલે તમે 1000 રૂપિયા આલો મને.
1000 રૂપિયા?
ઓવે,
મારી વાત સાંભળ, 1000 નહીં, આ આખું પાકીટ તને આલવું છે, પણ તું ખાલી મને ક્યાં કે શું કરવાનું છે એમ.
હા. ના કાકા, હવે ના કહું, કીધું ખરા.
એવું એમ?
હવે તમે અંદરથી હું એવું વિચારશો કે મારો લાલ શું કરવાનો છે, પણ કાકા આખી દુનિયામાં કોઈના છોકરા એના કાકા માટે આવું નહીં કર્યું હોય એવું કરવાનું છે આજ.
હા, એવું એમ?
ઓવે
આટલું જ નથી કરવાનું.
કાકા, વિશ્વા નહીં મારા બેન,
વિશ્વાસ તો છે જ, પણ આ તો પછી તું મને કીધા વગર કોમ કાજ કરીને વળી પાછું અડવું પડે તો એમ.
કીધા વગર સારું કામ કરવાનું છે.
એવું એમ?
હા, તમે તારે એક કામ કરો, આપણા વાહમાં બધાને કહી દો બરાબર કે મારા લાલે કોઈક પાર્ટી રાખી, ફંક્શન રાખ્યું છે.
હે હે, ફંક્શન.
ઓય, એટલે તમે બધા આવી જાજો અને હું જઉં છું બજાર.
એવું એમ?
ઓય, અડધો કલાકમાં પાછો આવું તરત.
હા ભાઈ,
હો
આજે બધી
કાકા, પેલું બીજું કહેવાય આવ્યું કોક પેલું પ્રગતિ કર ને એવું બધું.
શું ફાઈ ગઈ ગઈ ભાઈ જાય તાર, હું કહેતા આવું છું.
હા
આવો આગોજી,
આવો ફૂમતા કાકા,
શું કરી રહ્યા?
આ પલો લાયો તો ભેંસો નાખવું છે હવે.
એવું એમ?
ઓવે.
બરાબર. ખરેખર બાપુજી તમારે તો અમન અમન જિંદગી થઈ.
હા,
અમન અમન જિંદગી થઈ એમ.
તો તમારા વળી ચો રાજમહેલમાં જાય છે?
હે,
તમારા વળી ત્યાં ચો રાજમહેલમાં જાય છે? તમારે તાણી ઓયડીમાં જ જાય છે કે આખી જિંદગી?
ઓયડીમાં નથી થઈ, પણ અમારી જિંદગી મૂલતો શું કહેવાય ખબર છે કે અલગ કહેવાય એમ. જીવતર અમારું અલગ કહેવાય.
હા, તમારા અલગ કેવરા, તમારે જેવું જીવન અમે નહીં જીવતા. તમે તો ખરેખર ઓમ ને ઓમ મરી જાઓ એક દાડો.
કેમ?
તાણે ફૂમતા કાકા, તમારું તો કોઈ જીવન છે હવે?
તો તમે જો પછી અમર પાટો લઈને આવ્યા છો તે
અરે મરી તો બધાને જવાનું છે, કોઈ અમાર પાટો લઈને આયા નહીં, પણ તમે જિંદગી જીવો. હા, આ બસ ગળા રૂમાલ બાંધ્યો અને આખો દાડો એ તૂટેલા મોસામાં પડ્યું રહેવાનું.
મારે એઠવાડમની જિંદગી છે, તમને ખબર નથી.
હા,
એઠવાડમની જિંદગી છે મારે. હા, મારી વાત સાંભળો. હવે હું જે તમને કહેવા આવ્યો છું ને એ વસ્તુ હું તમને કહી દઉં એટલે તમારા કોણના ઢાક ઉઘડી જાય.
વળી એવું શું કહેવા આયા છો?
તમને હું એક નાનું ચકડું અને હાવ નાનું આમંત્રણ આલવા આવ્યો છું, બરાબર છે?
શાનું?
મારો લાલ છે ને કોક ફંક્શન રાખવાનો છે, બરાબર છે? એટલે કલાક રહીને તમારે આવવાનું છે, એટલે મતલબ કે પાંચી, બરાબર છે?
અરે પાલટી.
હવે કોક મારા વિશે કરવાનું કહેતો હતો, બરાબર છે? હવે શું કરવાનું છે મને ખબર નથી.
ઓય, તો આ તો ફૂમતા કાકા જીવતે જીવત્યું કરતો હશે. પેલું જીવત્યું નહીં કરતા, પણ હારું ફૂમતા કાકા હો ખરેખર.
એ નહીં, બીજું કહેતો હતો કોક.
તાણે ફૂમતા કાકા હીર્યું જોય, તમાર ઉંમર લાયક આટલી ઉંમર હોય ડોહાની, પછી જીવતે જીવત્યું જ કરે, બીજું શું કરે તાણે?
ના ના ના, બીજું પરણાવવાની વાત નથી યાર.
કોઈ પરિણામ તો નહીં હોય હવે તાણે.
એનો કોક સારું કરવાનું કહેતો હતો અને એનો બજાર જો છે અત્યારે, બરાબર?
ફૂમતા કાકા એ હારું જ કહેવાય. તમે કદાચ થઈ મરી દો નહીં તો આ જીવત્યું કરેલું હોય નહીં તો ચીડે છોકરા કોઈ કહી નાખે.
હે અલ્યા ભાઈ, ખબર પડે છે મને એની બધી, પણ એવું નથી એમ.
તમને કીધું એને?
હે ના, છપડી કહેતો હતો
કીધું તો હશે ને. હા, તો હીર્યું જ કહેવાય, સપરાઈસી જીવત્યું જ કહેવાય, જીવતે જીવત્યું.
એ અમને તમે આવશો ને એટલે ખબર પડી જાય. કલાક પછી આવો બધું.
એટલે આમ લાડવા તો રાખ્યા છે ને, પછી હમણાં ધક્કો ખવારશો.
એનો જેવો તેવો નથી, આખું પાકીટ ગાધી નાખી.
હોવા નકા પાછા બારમામ લાડવા હોય, બારમામ લાડવા હોય.
હે ના ના ના, એ તમે આવશો ને એટલે તમને આમ આયોજન જો એટલે તમારી વાંચો ઊભી જાય એમ.
મો હોય અને ગમે તે આયોજન કર્યું, પણ લાડવા રાખજો. તમે મરી દો અને બારમું કરો, લાડવા ના હોય તો જીવતે જીવત ત્યાંમાં લાડવા કરવા પડે ને, નકર ગોમ વાળા પાસે ટીકા કરશી બધા.
તમે સોને મને આવતા રહેજો અને ના બોલ રહેજો ઘેર. આટલું બધું બોલી જશો તો કઈ ના.
ઓહો ફૂમતા કાકા, હા હું કઉ છું લાડવા ના ભૂલતા હો, લાડવા.
ના ના, ખાલી કહું છું આખું આવજો ના, બરાબર છે? હે હે એ તો વાંધો નથી, બુંદીના લાડવા લાવશે, બીજું શું?
અરે બુંદી ના હોય તો ગવાના લોટના હોય, પણ અમાર તો વળી મર્યા ચેડ ખાવા એના કરતા જીવતા આપડે બધા ભેગા બેસીને ખાઈ લેવા હારા.
હા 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 હા, આવજો, વાંધો નહીં, કલાક રહીને આવો.
ક્યાં આવવાનું છે? હા તો હું ખાધા વગર આવું છું હો.
હે હારું, કાઢા વગર આવે તો વાંધો નહીં, એ તો લાવશે તો ખાવાનું.
હારું હારું, એ હારું.
શું કીધું? હા હા. ભરતજી, આ ભરતજી,
શું છે ફૂમતા કાકા? આવો.
હા હવે એટલે હું શું કહેતો હતો કે આપણે અમને અમારે ઘેર આવો.
હા, તમ રાવણું રાખ્યું?
રાવણું નથી પણ સારું છે એમ.
હા, હારું, પણ ફૂમતા કાકા હેજી વેજી કોઈ કોમ ના હોય તો શું કરવા આવું મૂકો
ફંક્શન છે,
ફંક્શન?
ફંક્શન રાખ્યું છે અને એ છોકરે રાખ્યું છે, બરાબર. મને કોઈ કીધું નથી. આને આ પેલું નથી કહેતા આપણે કોકને અશુબાનું કઈ શું કહેવાય, છપરી, એ છપરી મને આલે છે, બરાબર છે.
હા,
એટલે મને એને કીધું નથી કોઈ આયોજન, પણ એને કોઈક ફંક્શનનું આયોજન રાખ્યું છે એટલે તમારે આવવાનું છે.
પણ ફૂમતા કાકા વાપરો મારી વાત કે હાલ કમોતર ચાલુ છે, હાલ હારું કામ કોઈ ના થાય.
વાત તમારી રાઈટ છે, પણ શું છે ખબર છે કે જો છોકરે આજરું છે, બરાબર.
હા,
એટલે છોકરાને હું હવે કહેવા જાઉં તો એનો હરખ એટલો બધો મોસમમાં એનો હરખ હતો ને, હવે હું એને ના પાડું વળી પાછું એનું મૂડ મરી જાય.
હમ હમ વાત સાચી ફૂમતા કાકા, પણ કમોતર છે ને એટલે થોડીક બીક લાગે, હારું કામ ના કરાય.
હવે કમોતર આપણે હારા તો બધું સારું જ છે, તમને કહું, બરાબર છે.
હારું હડો, હું આવું તાર.
એટલે અમને કલાક રહીને આવો.
હારું હારું હડો, એ હારું.
હો સારું. અરે હેડકી લ્યા, શું કરે છે હવે?
હા, અરે થઈ ગયું, થઈ ગયું કાકા.
અહીંયા પણ તું વાકન વચ્ચે બોલીને જતો નથી,
આવો
કશું દેખાતું નથી, થોડું દેખાયું તો નહીં.
કાકા, બધું દેખાય, શાંતિ રાખો.
હે
નમી હેડો, થોડા નમી હેડો.
કેમ
ઓય નમી હેડો ને.
તારો કાકો કોઈના આગળ નથી નમ્યો ને આજ?
અરે મારા કહેવાથી નમો.
હે
ઓય નમો.
હવે અલ્યા દારૂ ક્યાંથી આવી ગયું માથામાં?
હા, દારૂ નહીં કાકા, સરપ્રાઈઝ છે.
અંટાની સપડી
ઓય જોઈ લો હવે.
હવારની વાહે પડી છે આ સપડી. શું છે?
હા, ઉભા રહો.
હે
અણગાર અશોક કરજો.
હાલ બોલ્યું.
હા,
અલ્યા આ બધું શું છે આજુ?
જો જો ખાલી જો તમે
આ સાંભળે બધું શું બધું આવું
તો પછી શું ડેકોરેશન કર્યું કાકા?
જબરજસ્ત કર્યું છે, પણ આ શું છે બધું?
હજી કે તમને ખબર ના પડી?
ના
અરે કાકા, હેપી બર્થડે, આજ તમારો જન્મ દિવસ છે.
કાકા ના ગમ્યું? કાકા કાકા ના ગમ્યું તમને?
એવું નથી ખરેખર મારું બેટું, હું એ વાતનો વિચાર કરું છું કે હું નાનેથી આવડો મોટો છો ને એ દાણેથી મોડીને મારે હાલ ઉઠીમાં મારા આ બધી કેમ એ બધી મારા ઉપરથી ન્યાતા જતા હતા, મને ખબર નથી.
તો ઓય
અને તું આ તને હરખ કેટલો છે ને તું આ બધી ઉજવું છે એટલે મને ખુશી ન હું આવ્યો.
અરે ચમ હરખ ના હોય, મારા કાકાનો બર્થડે છે.
ના ના, સાચી વાત છે, પણ તે મને પહેલા કીધું હોત તો હું આ ભરતજીને ભજન ના કહે જોત.
તો પછી કાકા અહીંયા આવીને જોશી નહીં, એને હવે નહીં ખબર પડે કે એનો લાલ એના કાકાનો બર્થડે ઉજવે છે.
હે હા, એને ખબર પડશે કે આ વાયને એના છોકરે હરખ કેટલો લાવ્યો છે બર્થડેમાં એમ.
હા કાકા તમે ઉભા થઈ જાઓ એક મિનિટ.
હા હા હા, હવે શું કરવાનું?
અરે તમે ખાલી જોતા રહો હજી તો શું શું વસ્તુ લાવું છું.
કેમ હજી શું લાવ્યો છે?
હા ટોપી જોવો ખાલી,
અહીંયા આવી ટોપી બોલતો તું એમ કીધું શું કરે છે માથામાં?
તારે ઉપર હેપી બર્થડે લખેલું કાકા.
આપી બધી.
ઓય
ના ના, હાસું હાસું.
આ તારીખની તો હું ચટલા ટાઈમથી વાટ જોઈ રહ્યો હતો હો કાકા.
ક્યાંમાં પૂછ પૂછ કરતા તમે હવારમાં?
તો પછી
ના ના, જબર જબર.
અલ્યા હવે નોરતા છે ને બોધ્યા છે અત્યારે એકે થત ને.
નોરતે નથી.
એ ફૂમતા કાકા, એટલે પણ તારે જીવતે જીવત્યું કરવા નતું, તા બધા પટ્ટીઓ બટ્ટીઓ ના
હે
તાણ.
પોપટા બોપટા ચો તાર બોધવાન આવતું જ નતું.
હા, અલ્યા ચાર મંડપના ફાળ બંધાઈ દેવા હતા.
અરે ભૂપત કાકા જીવત્યું નહીં.
અરે કહેવાતું નથી, ખુશીનો દાડો છે આજ તો.
તાણે
હા
ખુશીનો દાડો
હા આજ
ઓય
જેમ નોકરી લાગ્યો લાલ
હે મારા માટે તો નોકરી લાગેલો જ છે, બરાબર છે.
જો કોણ આમાં નોકરી આવી લે, આમાં આવી
આ પણ હા,
નોકરી નહીં આવી, આજ અમારા હરખનો દાડો છે.
તાણે.
આજ
હરખનો દાડો છે આજે.
અલ્યા પણ છેનો અરખડો દાડો એ તો કો
મારા કાકાનો બર્થડે છે. હા ઓય
હા, મારો બર્થડે છે આજ.
વડે આ નવાઈના ખેલ આદર્યા છે વળી મોય બર્થડે ના પાછા.
તાણ.
આવો ભૂમતા કાકા,
હા,
આવો ભરત કાકા.
આવો.
આવો આવો.
લે ભરતજી કોઈ લેવા નહીં,
કોઈના વિવાહ શું? અલ્યા પણ સજાયું કેવું જો કે
સજાય નો ના ખેલ કાઢ્યા છે હનો હાલવા.
કેમ નો ના?
ખેલ તાણિયા પેલો નહીં કોક બર્થડે ફડ્ડે નહીં આવતો એવું છે કોક.
હા, એટલે કનો બર્થડે?
પણ હવે છોકરાને તો બર્થડે નો એને તો હરખ હોય કે ના હોય?
આ વાન તમે શીખવાડેલું છે એટલે આજે આ ખભે રૂમાલ લાગીને આવ્યા છે, મને ખબર છે.
અલ્યા ભાઈ
એમ નહીં, પણ બર્થડે કનો છે?
છોકરાનો છે ચમ.
મારો છે.
મારા કાકાનો બર્થડે.
એટલે આ જુઓ કે માથામાં તો માથામાં વે કાઢ્યા, શરમ આપી દો હોય તાણી. ભલા આદમી આટલી ઉંમરે આ બધા ખેલ કરો છો.
લે ફૂમતા,
અલ્યા ભૂપતજી, પણ ખર્ચો એર્યા કરે છે.
એટલે ખર્ચો વાત સાચી, પણ ગામમાં આમ નાક કપાઈ જાય બધાનું.
આ ના સારું લાગે તાણી.
ભલા આદમી સારું લાગતું છે તાણી.
એ ફૂમતાડજી, તમને કોઈ શરમ આવે કે નહીં આવતી? આમ લગીર વાત કરો, મારું કોમ પડતું મેલી હું આ બર્થડે માં આવું તાણી.
નહીં, પણ આ છોકરાને તો બુદ્ધિ નહીં, પણ તમારે બુદ્ધિ નહીં.
એટલે
અલ્યા ભાઈ, એને ભાવ છે.
એટલે ભાવ આવો ધૂળ જેવો ભાવ ના હોય ભલા આદમી.
એ એક ભૂલ કરી, તારે પેલું નાકે પેલું લાલ કલર નું સોટાડવાના આવે ને એ લાવવાનું, તો પેલા રંગલા જેવા લાગો તા.
તાણી એટલે ભલા આદમી તારા કદાચ રૂપિયા વાપરવા હતા તો એક રાવણું વાસી દેવું તું.
જોકર જોકર
એટલે 5 ઘંટિયા ભેગા થઈને કોઈક હારી વાત કરો તે
તાણી એમ નહીં, આમાં ખર્ચો કેટલો થયો? આ 10-20 હજાર રૂપિયા આમાં તું ખર્ચો કરે તો અલ્યા 10-20 હજાર માં તો લાડવાય ગોમ વાળા ખાઈ રહ્યો ને જીવતે જીવત્યું થઈ રહ્યો તો એનું.
તાણી.
પણ તમારે શું કા જીવતું કરાવવું છે?
એ વાઘુજી,
અલ્યા પણ
ફૂમતા કાકા, મારી વાત હોભળો, તમે મરી દો નહીં તો અરે બારમું ના કરે ને તો ચેડે કોઈ આમ વાતો ના કરે ગોમમાં.
ભલા આદમી,
એ વાપરો કે તમારે કોઈ પૈસા આલવા નહીં આબુ, એને હરખ થઈ એને કરવા દો.
હા
અલ્યા ભાઈ અમે હરખ નહીં પડાઈ લીધો, પણ ગોમો હના હાલે છે આ નોયતાના નોયતાના ખેલ.
તાણી.
તાણી એમ નહીં, ચો ખગા વાલે જ્યાં હોય તો કે લે ભાઈ તમારા ગામમાં પેલા ફૂમતે કાકા કોઈક બર્થડે ઉજવ્યો તો પાછ અમાર તો આમ આખું આમ તાણી.
તાણી એટલે નાક વઠાઈ જાય
અરે મરી જવું પડે ચમ
આજે પણ એને હરખ છે તો ઉજવવા
ભલા આદમી. હા, અરે તમારા બાપ બેટાનું જો તો અમને નતા બોલાવાતો તો.
નહીં નર.
ઉભા રહો, હરખ છે ને, હરખ હશે તો પછી કાલ તમને જીન્સ પેન્ટ પહેરાવશે ને ટી શર્ટ પહેરાવશે ને ચશ્મા પહેરાવશે, પછી પહેરી ફરજો ગામમાં.
અરે મારા કાકો છે, મારી મરજી મુજબ કરું એમ.
અરે તારા કાકા તું તાર માથે બેહારી ફર, પણ આ બધા નોયતાના ખેલ ના કર ભાઈ.
અરે શાંતિ રાખો 2 મિનિટ બધા.
બંધા બંધા છોડી જા, બધું છોડી
એ
અરે
દે.
એ ફૂમતા કા, એ ફૂમતા કા,
કાકા ઉભા રહો 2 મિનિટ ઉભા રહો તમે, શાંતિ રાખો બધા, કોઈ બોલતા ના આવે.
શું કરવા પણ
સારું ગમતું નથી.
કઈના મરજી ભાવે એમ બોલો તો બધા શરમાતા નહીં લગી રે.
શાંતિ રાખો ફૂમતા કાકા.
વાત કરો તે તમારે લગી જીવ બળક નહીં પડતો કોઈના ઉપર.
એટલે આ તમને હારું બોલતે ના આવડતું હોય તો કોકના લાગે એવું શું કરવા બોલો છો?
કાકા શાંતિ રાખો.
એટલે ભરાજી એવું નહીં, પણ તાણ બર્થડે બર્થડે ડોહા ના તો આટલી આટલી ઉંમરે ના ઉજવવાના હોય હવે.
તાણી
અરે મારે બધું કરવું છે.
તો ભાઈ
બર્થડે મનાવ્યો, દર સાલ બર્થડે મનાવી એનો. અરે હું એનો છોકરો છું, આવડો હતો ને તારનો મોગડી પકડી હેરતે શીખવાડી એને, ને એનાથી મોટો કર્યો છે મને.
આ તે ભાઈ
વાત કરો તે મારી ફરજ પૂરી કરી છે મેં.
તાર અમન નતા બોલાવા તાણી.
ચમ ના બોલાવ પણ ઓપડો મારી વાત ભૂપત કાકા, હમણાં તમારા છોકરાનો બર્થડે હતો બરાબર, એનો એના 10 ભાઈબંધ અંગાત ઓયથી માઉન્ટ આબુ ગયો, ગાધું પીધું જલસા કર્યા. તમને કીધું એને કે હેડો કાકા, અરે કહેવાની વાત તો દૂર રહી, તમારા ઓલે ચોકલેટ લાવ્યો છો? હા વાતો કરો છો, તમારે શું હતું કહો?
કોઈ નહીં લે ભાઈ, આ બધું સારું ના લાગે.
સારું ના લાગે એમ ને. હમણાં થોડા દાડા પહેલા તમારા છોકરાને વહુનો બર્થડે હતો, એ 2 જણા ગયા હોયથી હોટલમાં બરાબર, એને ના હોય એનું ગાધું પીધું, તમારા ઓલે કશું પાર્સલ કરીને લાયા કે લ્યો કાકા ખો?
લાયા કશું વસ્તુ? અને ખેગા કાકા હોભળો મારી વાત, તમારા છોકરાને તમે હમણાં નવી ગાડી લઈ આલી, એનો રાજસ્થાન ફરવા ગયો, તમને લઈ ગયો?
ના.
અરે લઈ જવાની વાત મેલો, તમને એમ કીધું કાકા હેડો
ના.
ગાડી બે આયા તમને?
ના.
ચોથી બે હારે શરમ આવે છે. કાકો ગાડી બેઠા હોય તો શરમ આવે છે, ભાઈ બહેન બેહારવા હારા લાગી છે. એના ખર્ચે લઈ ગયો તો એ 5 જણાની ફરવા. આજ સુધી તમને ગામના મંદિરે લઈ ગયો કે હેડો કાકા દર્શન કરવા જઈએ આપણે?
ના.
તો વાત કરો તાર, હું મારા કાકા પૈસા વાપરું છું. અમે બે ભાઈ બહેનો ગોળ સચમ. આ વાન છોકરા એને ઘર નવું કરી આલ્યું, બાઈક લઈ આલ્યું, ગાડી લઈ આલી, જે માગી લઈ આલી છે. કદી તમારા છોકરા તમારા ચડે રૂપિયો વાપર્યો તો તમારે કોઈ કહેવાનો અધિકાર જ નહીં મને.
ના.
બધા ગોડ્યા છો તમે.
વાપરી લીધું બધાને, વાપરી લીધું બધાને.
આ મેં એની ખુશી માટે હું મારા ભાઈ બહેનો આમ દારૂ તો બોલાય કોઈ એના બર્થડે માં, પણ ના બોલાયા. ચમ કે મારા કાકાના ભાઈ બહેનો બોલાયા, એને સારું લાગે એ માટે.
ખરેખર હો ફૂમતા કાકા, તમે નસીબદાર તો તમને આવો છોકરો મળ્યો છે.
સાચી વાત હો.
વાઘોજી, અત્યારના છોકરા તમે જુઓ, તમે કોક કહેવા જોઈએ તરત તમને શું કહે, તમને ના ખબર પડે, તમને ના ખબર પડે. અને આ વને એના કાકાના ખુશી માટે કર્યું છે આટલું, તો પછી આપણે આવીને એમાં માથું ના મરાય.
ના વાત સાચી, અમારી બુદ્ધિ ફરી છે ફૂમતા કાકા, અમે માફી માંગા બે હાથ જોડીને તમારી.
ના ના, કશો વાંધો નથી, કશો.
અરે તમારા હાથ ના જોડે ના સારું લાગે. તમારા હાથ તો ખાલી આશીર્વાદ આલવા બદલે જ ઉપાડવા જોવી.
ફૂમતા કાકા
પહેરી દો તમે તા, ઉંમર વધી છે, આ તો છોકરા જેવું જ છે.
હવે ચાલુ કરો, ચાલુ કરો.
તૈયારીઓ કરો, તૈયારીઓ હલો.
અરે તૈયારીઓ બધી કમ્પ્લીટ જ છે.
શું બાકી છે હવે? જલ્દી.
કાકા કેક લાવ્યો છું.
હે,
ઓવે
ખરેખર ભૂપતજી વાને વાશો ઉઘાડી નાખી આપણી.
ખરેખર વાઘોજી, હું તો એ જ વિચારું છું, મારી વાત સાંભળો કે આ ફૂમતા કાકાનો લાલ આપણે બધા એના મગજ વગરનો ગણતા હતા અને આપણા છોકરાનું ઊંચાર ગણતા હતા.
નકે અત્યારના
આજ આપણા 10 આપણા બધાના છોકરા કરતા ઊંચાર તો હીરો છે. ખરેખર ફૂમતા કાકા આજ છે તન છે કે આવો છોકરો નસીબ વાળાને મળે.
હું તો હું કહું ખબર ભૂપતજી કે જો આપણે મગજ વગરનો વાન ગણતા હતા, પણ મગજ વગરનો આવો હોય ને તો આપણા ઊંચારા કરતા આ હારો.
હા,
આપણા છોકરા તો આપણે પૂછતા નહીં, ચોક બજાર જઈને આવ્યો હોય, કોઈક કાગળિયા લઈને આવ્યો હોય, ગમે તે આગા પાછું કામ કરીને આવ્યો હોય, આપણે પૂછે કે લે ચો જઈને આવ્યા હતા, શું કરીને આવ્યા, તમે બેહી રહો, તમને કશું ખબર ના પડે. આપણે જિંદગીથી મોટા કર્યા અને તોય કહે તમને ખબર ના પડે.
અરે ગનવારતા નહીં, કોઈ વાતે નહીં ગનવારતા.
શું વાત છે ફૂમતાળજી.
લા લે.
નામ લખેલું છે, નામ.
હે વાઘોજી, ખરેખર મારું બેટું આપણા વખત તો હાર્યું હતું નહીં કે શું મજા આવે છે હે ફૂમતા કાકા?
હા
ના ના, સાચી વાત.
હવે ભૂપતજી આપણા વખત બધું છે, છોકરા વખત એટલે આપણા વખત જ છે, પણ આપણને ચો ગંદવારી છે.
આપણો મારી વાત એ હલકાર જુઓ, છોકરો મારો બર્થડે ઉજવે કે ના ઉજવે, હું ખુદ ઉજવવાનો છું. તમને બધાને બોલાયો. મારો બીજી તારીખ બારીખ તો મને યાદ નહીં, પણ કોક અમાવાસ્યાનો જન્મ દાડો હતો યાદ છે.
ઉવા ઉવા મને યાદ છે અમાવાસ્યા.
હા, આ મક્ષર મહિનાની અમાવાસ્યા.
હા રી રી
લે
અલ્યા ભાઈ, અમાર તો સરકારી છે 100.
મારા વળી આહો મહિનાને 11 જ છે.
બાઈક તાણ આપણે બધા જણા મારા બર્થડે તમારે આવવું પડશે હો ફૂમતા કાકા.
આવજો આવજો.
મારા બર્થડે માં આપવું પડશે તમારે.
હા, આપણે તો મોઢું બંધાવો છે થોડો તાણે
ના ના, હાચું હાચું. હવે શું કરવાનું છે?
કાકા ફૂંક મારવાની હોય કાન
ઓય.
એવું
ઓય, આ મીણબત્તી ઓલવવાની છે.
બે આવી જો હવે.
હે ઉભા રહો, ઉભા રહો. અને પછી આ પેલું કોક ફૂંક મારે નહીં, આ મારે હમણાં છોકરો એના છોકરાનો કોક બર્થડે ઉજવતો હતો ને તાણે મેં જોયું તું કોક ફૂંચી પછી આમ તાળીઓ પાડીને હેપી બર્થડે હોય નામ લઈને ગાવાનું હોય છે.
હા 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 હા, એ તો આ છોકરો ગાય, આપણે તો
એ તો હું ગીત ગાયો. હું ગાયો.
હા હા હા,
આમ બાબા કરે તો.
બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, યે મેરી હે આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday
Happy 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 birthday
ફૂમતા કાકા,
કાકા, happy birthday to you.
Fumtalji, happy birthday to you.
હવે શું કરવાનું?
કાકા હવે કેક કાપો હેડો.
એવું
ઓય, અને તમારા બધા ભાઈબંધને ખવડાવો થોડી થોડી.
આ સાકુ જેવું લઈને આવ્યો છે આ સુધી?
એ તો આવું જ આવે.
એવું?
ઓય,
અત્યારે જેવા માણસો એવા શાક.
હા, એ મેલ દે. એ મારું.
એ તમારું નામ છે.
હા, એટલે ના ખબર.
લાવો પેલા હું ખવડાવું તમને.
આ મને કેવું આવે?
હવે ઓપડો, હવે બધા આમ લાઈનમાં થઈ જાઓ, આપણે એક ગાયન કહી દઈએ. ચિયું શોલે પિક્ચર નું.
એ તો આ ડોહો હતા બોલતા હતા, પેલો ડાયલોગ નતા બોલતા તમે ઘડીએ ઘડીએ.
હા, અરે એ તો મને ઘણું ઘણું યાદ આવે છે ને. મારું બધું ક્યાં હતું મારું એ
હા હા,
દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના
હમ તો ये दोस्ती हम नहीं तोड़ेंगे આ શું છે?
તોડેંગે બરફ ફૂમતા કાકા, દેશી બરફ છે.
અલ્યા
એ ડોચી ગઈ
લ્યો આને ઢોચી કાઢો લે.
હા, કેક ઉપર ના પડે. લા હું
હા,
આ મારું શું પેલા હાબુ જેવું
મેલ દઉં યાર.
આ શું લાયા છો?
ઉડાડતા હોય છે ને, હાથ જોયું બોલો.
કે કર્મ મેલે
ભાઈ આ તો મેં ઘણું પેલા વિડીયામાં બીડિયામાં જોયું છે.
हाँ, तेरी जीत मेरी जीत, मेरी हार मेरी हार, सुन ले मेरे यार, ये दोस्ती
તો હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
ફૂમતા કાકા ખરેખર મજા આવી ગઈ હો.
એવું?
હા, ખરેખર વાઘુજી આજ બધો હરખ અને નાનપણની યાદો બહાર આવી.
ખરેખર આર્યો રાવણા કરતી વધારે રખ આયો.
હા હા, વાત સાચી.
હા, અને રાવણા તો મારા વર્ષા બેસીને પેલાના ઓમ ને પેલાના ઓમ ને લ્યા જેટલી વાતો કરે જેટલા ને બાપડાને મારી નાખીને જીવાડે તાણી.
અલ્યા આ તો ધોણ ધોણ થઈ ગયું. આ જો, હે
એ તો કાકા જતું રે. હવ,
આ તો જતું રે તરત. આ તો
એવું?
આ તો ફૂમતા કાકા શિખર હું આવે તરત ઉડી જાય છે.
હવે
એ તો જતું રે.
હે ફૂમતા કાકા, ખરેખર બહુ મજા આવી હો આજ તો.
હે એવું?
હા, એ ફૂમતા કાકા, બે દાડા પછી ઓયાનો બર્થડે આવે છે.
હે
સલાજી નો ના હોય.
હું
તો પછી પેલું કહેવાય ને,
હું સરપ્રાઈઝ.
ના ના, હેપી બર્થડે.
હવે ફૂમતા કાકા મારી વાત વાપરો, એ તો બે દાડા પછી આવી આપણે પાર્ટી કરશે. અને આ પેલું શું લાવ્યું તું હાલ પેલી કેક, હા એ આ છોકરાને મિલશે લેતો આવશે.
હા એ હવે
તો તમે મને ખર્ચો કરાવશો એમ ને?
અલ્યા ઝલાજી ખર્ચો ના કહેવાય, મજા આવે આમાં તો.
હા, અને હવે આપણે
તાણી આમ ભલા આદમી મારી વાત વાપરો, આપણા છોકરા તો કદી જિંદગીમાં આવો બર્થડે નહીં ઉજવી.
તાણે આ આપણા જે વાધ્યા ઘેટા બર્થડે છે એટલા ઉજવી નાખો તાણે.
આ લાલની ઘોડ. હા બરોબર.
હા, તો છોકરાને વાત જ કરીને આપણે ઘેડા ઘેડા ઉજવી નાખો.
હા ફૂમતા કાકા, જો ઝલાજીનો બર્થડે તો છે જ બે દાડા પછી, બરોબર?
હે હવે
એ આપણે આવીને આવી પાર્ટી કરશું અને આ છોકરાને મિલશે કે હાલ પેલી કેક હતી ને, કેક
હવે
ઓવે, કેક કેક કેક.
કહેવાય ને, હા એ લેતો આવે. પણ એ એની પહેલા આપણે ચાહક મિત્રોને થોડું કહેવું છે કે જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાસ આજના યુવાનો માટે બનાવ્યું છે કે આજના યુવાનો ગમે તે બર્થડે હોય, કોઈ બી પાર્ટી હોય તો ભાઈબંધો પાછળ ખર્ચો કરતા હોય છે.
હે
ભાઈબંધો પાછળ ખર્ચો કરવાની ના નહીં, પણ જેટલો ભાઈબંધો પાછળ ખર્ચો કરો છો એટલો તમારા મા બાપ પાછળ પણ ખર્ચો કરો. અને મા બાપને પણ પૂછો કે તમારે ખુશી હમો છે, બરોબર? અને બર્થડે હોય તો મા બાપનો બર્થડે ઉજવો તો મા બાપ રાજી થાય તો તમે પણ જીવનમાં ખૂબ ખુશ રહો અને જીવનમાં તમારી ખૂબ પ્રગતિ થાય.
અને હા, કોઈ બી નાનો મોટો પ્રસંગ આવે ને તો એમાં તમારા મા બાપને પહેલા રાજી કરો, કારણ કે તમારા મા બાપ રાજી હશે ને તો તમે રાજી જશો.
હા.
બરાબર? જય માતાજી.
હાચું હાચું ફૂમતા કાકા, જય માતાજી.
હા, મારું SB HINDUSTANI. હા.